પરીક્ષામાં જે ગોટાળો સામે આવ્યો છે અને મોટા પાયે આમાં સ્કેમ થયું છે, એને લઈ અને આજે NSUl દ્વારા વિરોધનું પ્રદર્શન છે કે જે સ્કેમ થયું છે એ સ્કેમમાં સીબીઆઈ જાંચ થાય અને જે પણ દોષિતો છે એને સજા આપવામાં આવે અને રીનીટ કરવામાં આવે. પંદરસોથી વધારે વિદ્યાર્થીઓને તો સુપ્રીમ કોર્ટે કહી પણ દીધું છે કે ભાઈ રીનીટ અને ગ્રેસિંગ માર્ક નહીં આપવાના. એટલા માટે આજે અમારી માંગણી છે કે સીબીઆઈ જાંચ કરવામાં આવે. આ બહુ મોટો સ્કેમ છે અને આમાં જો સરખી રીતે જાંચ થશે તો ઘણા સમરબંધીઓ આમાં પકડાશે અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું સરકાર બંધ કરે. આજ અમારી માંગ સાથે આજે અમે રોડ ઉપર ઉતરીને વિરોધનો કાર્યક્રમ કર્યો.
આમાં જે આખો મામલો સામે આવ્યો છે તો કઈ રીતે આવ્યો છે અને શું છે સમગ્ર વિગત?
ખાસ કરીને જે મામલો સામે આવ્યો છે, ગત વર્ષે ત્રણ ટોપરો હતા, આ વર્ષે ત્રેસઠ ટોપરો છે, જેને સાતસો ને વીસ માર્ક આવેલા છે. તો ક્યાંક ને ક્યાંક આ મોટું સ્કેમ જ છે અને ઘણા સેન્ટર ઉપર સ્કેમ થયા છે એ સાબિત છે. એટલા માટે આમાં યોગ્ય જાંચ કરવામાં આવે એવી માંગણી છે.
આની પણ આની પહેલા પણ ઘણી વખત NSUl છે તે આવા મામલામાં રોડ ઉપર આવી અને મદદ માટે ઉતરી છે, તો આ વખતે જો આ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમારી શું આગળ પગલાં રહેશે?
સમગ્ર ગુજરાતમાં આંદોલન ચાલુ રહેશે, અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે.
કઈ રીતના કાર્યક્રમ રહેશે?
એ આક્રમક જ કાર્યક્રમો રહેવાના છે અમારા રોડ.